અત્યારે જ્યારે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતજીની જ્યારે ધરપકડ થઈ છે ત્યારે ક્રાઇમ બ્રાન્ચ, સાયબર ક્રાઇમ બ્રાન્ચની અંદર રાજપૂત આગેવાનો ભેગા થયા છે. આપણી જોડે રાષ્ટ્રીય કરણી સેનાના પ્રમુખ છે, એમની જોડે વાત કરીશું. શું બાપુ, આપનો પરિચય?
હું મહેન્દ્રસિંહ રાઠોડ, રાષ્ટ્રીય પ્રવક્તા, કરણી સેના.
બાપુ, આમની ધરપકડ થઈ છે એ મામલે શું કહેશો?
ભૂતકાળની અંદર અમારા ક્ષત્રિય આગેવાન મકરાણા સાહેબને બી જબરજસ્તી જેવી રીતે આતંકવાદીને દબોચતા હોય એ રીતે એમની ધરપકડ કરવામાં આવી, ઈરાદાપૂર્વક એમની ટોપી ઉછાળવામાં આવી. આજે પણ સેમ એ રીતે આતંકવાદીને દબોચી લેતા હોય અને કોઈને મજબૂર કરીને એમની કે એની ભૂલથી કદાચ એને જાણી જોઈને ટોપી નહીં પાડી હોય, પણ એ વિષય અત્યારે ચર્ચાનો વિષય નથી. અમારે એ બાજુ નથી લાગ્યું, કારણ કે આ તરખટ રચવામાં આ સરકાર નંબર વન છે. ક્ષત્રિયો ઊંધી જગ્યાએ ના જતા રહે જતા રહે એના માટેનું આ લોકોએ તરખટ રચ્યું છે. હવે જે મેન લડાઈ છે કે એક રૂપાળાને, એટલા રૂપાળા વ્યક્તિને સાચવવા માટે સમગ્ર ભાજપ એનાથી મોહિત થઈ ગઈ છે, ક્યાં તો પછી ઈવીએમ મશીનની અંદર આ લોકોને ફૂલ કોન્ફિડન્સ છે, મશીનની અંદર ફૂલ સેટિંગ છે, એટલે સો ટકા મશીન પર જો આટલો કોન્ફિડન્સ હોય, મશીનમાં સેટિંગ હોય તો જ આટલી દાદાગીરી મારે, એવી પ્રજામાં લોકચર્ચા થઈ રહી છે. એટલે આગામી દિવસોની અંદર ધંધુકાથી જે ધમાલ ધમધમાટ ચાલુ થઈ છે એ ફોર્મ ભરવા જઈ રહ્યા છે, એટલે એમને સન્માનિત કરવા માટે સમગ્ર ક્ષત્રિય રાજકોટ ખાતે જશે અને એમને ભરપેટ સન્માન આપશે.
તો મતલબ કહેવાનો મતલબ કે આગામી સોળ તારીખે રાજપૂત સેના ટોટલ બધા ક્ષત્રિયો ત્યાં ફોર્મ ભરશે, એ ટાઈમે હાજર રહેશે.
rupala સાહેબને ક્ષત્રિય બહુ વાલા થઈ ગયા છે, કાં તો એમને ક્ષત્રિયોના હાથની રસોઈ બહુ સારી લાગે છે, એટલે સમગ્ર ક્ષત્રિય એમને જમાડવા જશે, ભરપેટ જમાડવા.
કદાચ ટિકિટ ના રદ થઈ તો એનું પરિણામ શું જોઈ રહ્યા છો આપ?
એના પછી તો અમારી પાસે બહુ દિવસ છે રણનીતિ બનાવવાના. મેં કીધું કે અમારા ક્ષત્રિય વર્ણ બહુ મોટો છે. આ લોકોએ જે ગણતરી કરી છે ને, અમારો મિની ક્ષત્રિય વર્ણ બહુ મોટો છે. અમારા બે ભાગ છે, ગૌ પાલક ને ગૌ રક્ષક. ગૌ પાલક બી અમારી સાથે જોડાઈ ગયા છે.
મિની ક્ષત્રિય એટલે?
મિની ક્ષત્રિય એટલે ઘણો મોટો ક્ષત્રિય વર્ગ અમારો ઓબીસી એસસી એસટી વર્ગમાં સમાયેલો છે, એ વર્ગ પણ અમારી સાથે જોડાઈ રહ્યો છે. એટલે આ લોકોની ગણતરી તદ્દન ખોટી પડવાની છે, કારણ કે ક્ષત્રિય ધર્મ છે. સનાતન ધર્મ બચાવવા માટે, ગાય બચાવવા માટે, બેટી બચાવવા માટે આજે અમે અમારા પૂર્વજોએ માથા આપ્યા છે, લોકશાહી માટે સૌ અર્પણ કર્યું છે. તો જો માથા અમે આપી શકતા હોય તો માથા લઈ પણ શકીએ છીએ. અમે આપના મીડિયા થકી એક વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરીને અમને વહાણવટિયા બનવા મજબૂર ના કરો.